હાય મિત્રો, જય માતાજી. તો મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણો વ્લોગ એના પર છે કે પેલો ચાકડો આવે, જે કુંભારનો ચાકડો હોય એ ચાકડો પેન્ટ કરવાનો છે, ચાકડો બનાવવાનો છે. તો આપણે ચલો બનાવીએ ચાકડો ને એને કલર વલર કરીએ, પેન્ટિંગ કરીને ચાકડો બનાવીએ. જુઓ તમે ચાકડો આપણે કેવી રીતે બનાવીએ છીએ, બરાબર? તો આ ચાકડા માટે જે આ છે ચાકડો, જોઈ લો, જે લાકડાનો છે આ. પછી આપણે આને આ નીચે લગાવીશું ઝુમર જોડે, કે જે લગ્નમાં જે આને ખાલી શો માટેના જે કુંભાર માટલી લઈને બેસે એના માટે જોડે. અને તો નવા નવા,
એ તો જો ઉપયોગમાં લેવાય તો જ ને કે પેલાના ઉપર જ બનાવવાનું, જરૂર પડે તો જ.
હા, નવા નવા બધા. પછી આપણે ફેવિકોલ છે, આ કલરની ડબ્બીઓ છે બધી, કલર લઈ લીધા, ગ્રીન છે, યલો છે, વ્હાઈટ છે. પછી આ જે છે પેન્ટ કરવાની પીછીઓ. તો ચાલો મિત્રો, હવે આપણે બનાવીએ, સ્ટાર્ટ કરીએ. તો આપણે મિત્રો સ્ટાર્ટ કરીએ છીએ આને. પહેલાં આપણે રાઉન્ડ બનાવી દઈશું. આમ ટાઈમ લાગશે આમાં બનાવતો બનાવતો, કેમ કે ટાઈમ તો લાગે ને યાર, કંઈ બી કામ કરવું હોય તો ટાઈમ તો લાગે. ટાઈમ વગર તો કંઈ વસ્તુ થતી નથી. આપણે રાઉન્ડ કરી દીધો, બરાબર. એને જે આજુબાજુ જે આપણે રાઉન્ડ કર્યો, જે આ રાઉન્ડ કર્યો આપણે પેન્સિલથી, એને આપણે અહીંયા રાઉન્ડમાં લાલ કલર કરીશું, બરાબર. લાલ કલર, હવે આપણે એને લાલ કલર કરીએ. આપણે રેડ કલરનું સર્કલ છે એ બનીને તૈયાર થવા આવ્યું છે. શાંતિ શાંતિથી બનાવવું પડે, ધીમે ધીમે, વસ્તુ બગડે એ ના ચાલે. તો મિત્રો આ જો આપણે રેડ કલરનું સર્કલ આપણે બનાવી દીધું છે. હવે એને આપણે ડિઝાઇન આપીશું. ડિઝાઇન મગજમાં વિચારું છું કે ડિઝાઇન આપણે મારા આને કેવી આપવી ને શું કરવું, કેવી રીતે કરવું. આ બેનો આ બે બાજુને પહેલાં રેશિયો કાઢે એટલે વચમાં સેન્ટર પંચ આવશે. તો સેન્ટરમાંથી એ સેન્ટરમાંથી મારું છું એટલે આ બધી સેન્ટર લાઈન એક જ જેવી આવશે. એ રીતે આપણે આને બનાવીશું.
આપણે એનો રેશિયો કાઢી નાખ્યો, બરાબર? હવે આપણે આને વન ટુ થ્રી ચાર ખાના પાડીશું એના, પછી આપણે ચરખા જેવો લાગે એમ. તો એક અહીંયાથી લઈએ આમ, આ એક આ એક ખાનું થશે, બરાબર? અને બે.
આપણે બનાવવાનું રેડી છે, થોડું ઓછું ફાવે છે પણ બનાવીએ, ચેક કરીએ. સમય લાગશે, ટાઈમ લાગશે થોડો.
તો બનાવવામાં તો બધાને એવું જ થાય ને, શાંતિથી જ બનાવવું પડે ને.
આપણા સર્કલ આપણે જો લાઈનો મારી દીધી છે, લાઈનો બધી પાડી દીધી. જો આપણે આમાં જે આપણે રાઉન્ડમાં જે રેડ કલર કર્યો ને એ રેડ કલર આપણે આમાં જ કર્યો. ચલો આપણે રેડ કલર કરી દઈએ જેથી કરીને. તો આ રીતે આપણે બધામાં રેડ કલર કરી દઈએ, એક છોડીને એકમાં કરીશું બધામાં, એટલે એક છોડીને એકમાં.
આજે આ video હતો, આજે આ video બનાવે, કાલે કોમેડી video બનાવીશું થોડો.
તો આપણે જો હવે આ બનીને તૈયાર થઈ ગયું. તો તમે જુઓ કેવું બનાવ્યું, જોરદાર બનાવ્યું. તો આ રીતે જવાબ બીજી ડિઝાઇન અંદર આપણે પૂરીએ, ભરીએ, કરીએ ડિઝાઇન આના. જે એમાં આપણે કલર લેવાનો છે ગ્રીન,
ગ્રીન, યલો અને વ્હાઈટ.
ગ્રીન, યલો અને વ્હાઇટ કલરની ડિઝાઇન આપણે બનાવવાની છે આમાં. તો ડિઝાઇન આપણે તો આમાં જે ડિઝાઇન છે આપણે ગ્રીન કલરની ડિઝાઇન પાડ્યું છે, જે વૃક્ષ હોય એવી રીતે. તમે બી કોશિશ કરજો બનાવવા. અમે પહેલી વાર જ બનાવીએ છીએ, કારણ કે અમે પ્રજાપતિ છીએ એટલે એક મિત્રએ કીધું હતું કે આવી રીતે બનાવી, મારા લગ્નમાં પૂજા કરવાની છે ને એટલે આવી રીતે બનાવીને તમે એમને આપો એમ. એ ફર્સ્ટ ટાઈમ જ બનાવીએ છીએ, અમારું કોઈ રોજ બનાવતા નહીં અમે. તો જો એને હું ડિઝાઇન પાડીશ હવે, જેવી આવડે એવી ડિઝાઇન પાડું છું.
મેં આવી રીતે ડિઝાઇન પાડી, જુઓ તમને કેવી લાગી. જેવી આવડે એવી ડિઝાઇન પાડી અને હાથમાં લઈને જ બનાવવું પડે આને.
હવે બે યલો લઈ આપણે બે યલો કલર બનાવીએ.
હવે આપણે યલો કલર કરીશું. પહેલાં મેં ચેક કર્યું એટલે તમને બતાવી દઉં, ડાયરેક્ટ લીધું પાણી વગર.
જો યલો આવી રીતે બે યલો કરીશું, પછી બે વ્હાઈટ કરીશું, પછી એવી રીતે આપણે કલર કરતા રહીશું. તો જો આપણે આની સામેના બે છે, આ એ બેમાં યલો કરી દઈશું, ડોટ મારી દઈશું આપણી રીતે.
જો મિત્રો, આપણે આટલું રેડી થઈ ગયું છે, બરાબર. આ જે અહીંયા પંખુડી છે એ આપણે વ્હાઈટ વ્હાઈટ બધાને વ્હાઈટ વ્હાઈટ ડોટ કરી દઈએ. તો ચલો આપણે વ્હાઈટ વ્હાઈટ ડોટ કરીએ. જો મિત્રો, આપણે આ ચરખો તૈયાર થઈ ગયો બની. હવે આને બીજી કઈ ડિઝાઇન થોડી ઘણી કરીશું, પણ હાલ આ રેડી થઈ ગયો. એટલે આ ચરખો આપણા હવે બોર્ડર ઉપર છે ને, આ જે આ બોર્ડર છે ને, એ બોર્ડર આપણે આની ડેકોરેશન થોડું વધારે આપીશું.
થોડી વધારે ડેકોરેશન કરીશું. ઘરમાં પડ્યું હતું તો
પડી હતું એટલે આપણે યુઝ કરી લઈએ આનું. હા હા, એનું ડેકોરેશન આપણે આપીએ. તો ડેકોરેશન આપવા માટે પહેલાં તો આપણે ફેવિકોલ લગાવવું પડે ને, આપણે ફેવિકોલ આજુબાજુ બોર્ડર ઉપર લગાવી દઈએ. કરી દઈએ.
શિવાન અમાર નાટક કરવા બેસી ગયા પાછા, બગડ્યું તગડ્યું કરતો. તો પછી તાણ આ કલર તો તને ફાવતા હશે.
જો આપણે બોર્ડર લગાવી દીધી એના ઉપર. હવે આપણે જે બોર્ડર લગાવી હતી ને, આ જે રેડ કલરનું છે ને, વ્હાઈટ વ્હાઈટ આપણે ફરીથી ડોટ કરીશું. થોડા મોટા ડોટ કરીશું તો દેખાય વ્યવસ્થિત. જવા આવી રીતે.
મોટો બનાવશું બનાવશું પણ જો અમારા જો જોઈએ અમારા જીવનભાઈ.
આના ડેકોરેશન.
આના ડેકોરેશન હવે પછી છેલ્લે કીધું કરીએ ભાઈ, કારણ કે લાસ્ટ કામ છે, અમારું કામ પતી ગયું આ ચરખાનું. વીડિયો જોજો તમે, ભાઈ ટ્રાય કરજો. જો હવે આને આપણે ગ્રીન ડોટ મારી દઈશું, ગ્રીન કલરના ડોટ મારી દઈશું. જે જો અત્યારે રાતે સાત એક્ઝેક્ટ સાત વાગી ગયા. હજુ આ બનાવીને પછી એ ભાઈને અમે આપીશું, એ ભાઈનો કાલે આની પૂજા કરવાની છે. અને બનાવી હજુ તો અમારે એમના ત્યાં જમવા જવાનું છે ફાર્મ હાઉસમાં. સાત તો ઘરે ને ઘરે સાત વાગી ગયા. હવે પહોંચીશું કેટલા વાગે ને કેટલા વાગે જમીશું એ જોઈશું. એ તો જો ગાઈસ કેવું બનાવ્યું, મસ્ત ડિઝાઇન કરીને. હવે આના આપણે વચ્ચે મૂકી દેવાનું.
તૈયાર.
જો આપણા ચરખો રેડી, આ રેડી થઈ ગયો આપણો ચરખો. જે ચાકડો, ચરખો બહુ યાદ આવી જાય છે.
ચાકડો.
ચાકડો, આ ચાકડો આપણો રેડી થઈ ગયો. હજી અત્યારે ટ્રેન્ડિંગમાં આ ચાલી રહ્યું છે કે ભાઈ લગ્ન હોય એટલે પ્રજાપતિના ઘરેથી ચાકડો આવી રીતે લેવાનો, આની પૂજા કરવાની, પછી માટલી બી લેવા જવાનું, માટલી એ ગોત્રી જો માટલી હોય એ લેવા જવાનું. હવે આ ટ્રેન્ડિંગમાં હતા. હજુ ગણેશની માટલી હતી, ગોત્રી જો હતી, બે હતી. હવે આ આવી ગયું કે ભાઈ ચાકડો લાવવાનો પ્રજાપતિના ઘરેથી. તો આ વીડિયો તમને કેવો લાગ્યો? મારી આર્ટ પહેલી વાર કરેલી કેવી લાગી? સારી લાગી હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. જય માતાજી.